અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. રાજ્યમાં સતત હિટ એન્ડ રનની ઘટનાઓમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે વડોદરા નજીક એક બોલેરો પિકઅપ બાઇકને અડફેટે લેતા ત્રણ લોકોના મોત નીપજ્યા છે. મૃતકોમાં એક પોલીસ કર્મીનો પણ સમાવેશ થાય છે. આ અકસ્માતમાં સુરેશ નેરસિંગ રાઠવા અને હરેશ રામસિંગ રાઠવાનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત થયું હતું, જ્યારે ગંભીર રીતે ઘાયલ મુકેશ રાઠવાને સારવાર અર્થ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, પરંતુ યુવકને સારવાર મળે તે પહેલાં જ તેનું મોત નીપજ્યું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર વડોદરા નજીક આવેલા ડભોઈના ભોપાલપુરા પાસે બોલેરો અને બાઇક વચ્ચે આ ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. ક્વાંટ ગામે લગ્નમાં હાજરી આપવા ગયેલા ત્રણ મિત્રોને પરત ફરતી વખતે બોલેરોએ ટક્કર મારી હતી. એ અકસ્માતમાં મોતને ભેટેલા મુકેશ રાઠવા કપુરાઈ પોલીસ સ્ટેશનમાં પોલીસકર્મી તરીકે ફરજ બજાવતા હતા. તેઓ મૂળ તુરખેડા, જિલ્લા છોટાઉદેપુરના રહેવાસી છે, જ્યારે મૃતક સુરેશ રાઠવા અને હરીશ રાઠવા છોટાઉદેપુર જિલ્લાના ક્વાંટ તાલુકાના કનલવા ગામના રહેવાસી છે અને તેમણે તાજેતરમાં પીએસઆઈની પરીક્ષા આપી હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. બસ, આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.